મિત્રો, વાર્તા સાંભળીને તમારા હોશ ઉડી જશે. રેખા, આ પહેલી દિવાળી એવી છે કે આપણી સાથે આપણો દીકરો આકાર નહીં હોય. પતિનું વાક્ય સાંભળતા જ અત્યાર સુધી રોકી રાખેલા આંસુ આંખમાંથી વહેવા માંડ્યા. રેખા, તું રડતી જ રહીશ એ મને ખબર છે, પણ તું જ કહેતી હતી કે દીકરાની ઈચ્છા પરદેશ જઈને વધુ અભ્યાસ કરવાની હોય તો આપણે મા બાપ તરીકે એની ઈચ્છા પૂરી કરવાની આપણી ફરજ છે. એ તો કાયમ ગોલ્ડ મેડલ મેળવતો રહ્યો. આપણે તો નસીબદાર છીએ કે આપણને આકાર જેવો પુત્ર પ્રાપ્ત થયો છે. 3 વર્ષ તો ક્યાંને પસાર થઈ જશે એ ખબર પણ નહીં પડે. રેખા, મને ખબર હતી કે તું આકાર વગર દિવાળી વખતે ઉદાસ થઈ જઈશ, એટલે જ આ વર્ષે દિવાળી પર આપણે ફરવા જઈશું. આમ પણ કુદરતી વાતાવરણ વચ્ચે મનુષ્ય દુઃખ ભૂલી જાય. રેખા પતિ સામે જોઈ બોલી, નહીં અમર, હું દિવાળીમાં ઘર છોડી ક્યાંય જવાની નથી. તમને યાદ છે કે મને રંગોળી કરવાનો બહુ જ શોખ. તમે અને આકાર મને રંગોળીમાં રંગો પૂરવા બહુ જ મદદ કરતા. એની કળા પર લોકો મુગ્ધ બની જોયા કરતા. ફરવા નહીં જવાનું બીજું કારણ એ પણ હતું કે આકારે કહ્યું હતું કે મમ્મી, હું ત્યાં નથી પણ તું રંગોળી જરૂર કરજે. અવનવા રંગો પૂરીને અને મમ્મી વિડિયો કોલ કરી મને આ વર્ષની રંગોળી બતાવજે. અમર, દિવાળીના દિવસે ઘરમાં રોશની ના થાય તો અપશુકન કહેવાય. હું દિવાળીમાં ક્યાંય આવવાની નથી. બંને વચ્ચે વાત ચાલુ હતી એ જ સમયે મોબાઈલની રિંગ વાગી. ફોનના સ્ક્રીન પર મોહનમામા નામ જોઈ રેખા ખુશ થઈ ગઈ. કહેવાય છે કે સ્ત્રીની ઉંમર ગમે તેટલી હોય પણ એ લાગણીથી પિયર સાથે જોડાયેલી જ રહે. એનો પિયર પ્રત્યેનો મોહ ક્યારેય ઓછો ના થાય. પિયરમાં મા બાપ તો હતા નહીં, જે ગણો તે મોહનમામા જ હતા. હા, એક બહેન હતી કે જેની જોડે વર્ષોથી સંબંધ ન હતા. તું મોહનમામા જોડે વાત કર, શું વિચારે છે? રેખા વિચારોમાંથી બહાર આવીને મામા જોડે વાતો કરવા લાગી. થોડીવાર બાદ મોહન મામા બોલ્યા, રેખા, મારે તને એક સમાચાર આપવા છે. હું જાણું છું કે તમારે બંને બહેનો વચ્ચે સંબંધ નથી, પરંતુ તારી બહેન સંધ્યા બહુ જ બીમાર છે, દવાખાને છે, એની પાસે કોઈ જ રહેનાર નથી. એનો પતિ તો બહુ મોટો બિઝનેસમેન છે અને હાલ દિવાળીનો સમય છે, એટલે બધાને ડ્રાયફ્રૂટના પેકેટ તો કેટલાને સોના ચાંદીની વસ્તુઓ ભેટમાં આપવાની હોય. દીકરો કાર્તિક એની પત્ની મિતાલી સાથે 2 મહિનાની ટૂરમાં ગયો છે. દિવાળી હોવાથી કોઈ બાઈ પણ મળતી નથી. તારી મામી હયાત નથી, નહીં તો હું એને મોકલત. મોહનમામા થોડીવાર અટકીને બોલ્યા, રેખા, કાલે એનું ઓપરેશન છે. ડાયાબિટીસ વધી જવાથી હવે એનો પગ કાપવાનો છે. રેખાએ વાત પૂરી કરી કે તરત એના પતિ અમરે કહ્યું, રેખા, તું ફરવા આવવાની ના પાડતી હતી તો આપણે નથી જવું, પણ તું મારી વાત માન, તું તારી બહેન જોડે દવાખાને રહેજે.
ના અમર, એને ખબર પડવી જોઈએ કે જિંદગી જીવવા માટે પૈસો કામ નથી આવતો. એની બીમારીમાં એના ઓશિકા પાસે પૈસો નથી બેસવાનો. રેખા, તહેવારો વેરઝેર ભૂલવા માટે છે. કોઈના ખરાબ સમયમાં કોઈના વિશે ખરાબ ના વિચારાય. એણે જે કર્યું એ એના સંસ્કાર, તું તારા સંસ્કાર કેમ ભૂલી જાય છે? ભગવાનની સેવા તહેવારમાં હું કરીશ. રંગોળી બજારમાં તૈયાર મળે છે, એ હું ચોંટાડી દઈશ. તું દિવેટો તૈયાર કરીને જજે, હું રાત્રે દીવા પ્રગટાવી દઈશ. રેખાની ઈચ્છા ન હતી, પણ પતિ અમરની વાતનો વિરોધ પણ કરવાની એને જરૂર ના લાગી, કારણ લગ્ન બાદ ક્યારેય બંને જણે એકબીજાની વાત માની ના હોય એવું બન્યું જ ન હતું. અમર બોલી ઉઠ્યો, રેખા, મારી ઈચ્છા છે કે તું જા. તહેવારો એટલા માટે જ આવે છે કે તમારી જિંદગીમાંથી દુઃખ દૂર થઈને સુખનો સૂરજ ઉગે. દિવાળી તો વળી એવો તહેવાર છે કે અંધારા પર અજવાળાનો વિજય થાય છે. અંધારી રાતમાં ઘેરે ઘેર દીવા પ્રગટાવીને અંધકાર દૂર કરવામાં આવે છે. તું નફરત દૂર કરી પ્રેમનો પ્રકાશ ના પાથરી શકે? રેખાની આંખમાં આંસુ હતા. સંધ્યાને પૈસાનું અભિમાન, એને તો બધા તુચ્છ લાગે. પિયરમાં એ આવી ન હતી, પણ સાસરીમાં ઘમંડી લોકો સાથે રહી પૈસાને જ સર્વસ્વ માનવા લાગી. આખરે રેખા 3 કલાકની મુસાફરી બાદ બીજા શહેરની હોસ્પિટલમાં પહોંચી. કહેવાય છે કે દુઃખ હોય કે સુખ, માણસને એ વહેંચવા માટે બીજી વ્યક્તિ જોઈએ જ. રેખાને જોતાં જ સંધ્યા રડી પડી, જાણે વર્ષોથી ભેગા થયેલા આંસુ સરી પડ્યા. સંધ્યા વિચારતી હતી કે કોઈ એની પાસે બેસે, એને આશ્વાસન આપે. હવે એક પગ જતાં અપંગની જેમ જિંદગી વિતાવવી પડશે, એ દુઃખ કોની પાસે વ્યક્ત કરે? બીજે દિવસે ઓપરેશન થયું. જો કે એ દરમિયાન સંધ્યાના પતિ રાજેશના ફોન ડોક્ટર પર આવતા એ કહેતો, પૈસાની ચિંતા ના કરતા, પણ સંધ્યાને સાજી કરી દેજો. રેખા સતત 5 દિવસ સંધ્યાની સાથે રહી. બેસતા વર્ષે એ સંધ્યાને પગે લાગી ત્યારે સંધ્યા રડી પડી. એના આંસુમાં અબોલાના વર્ષો વહી ગયા. જે દિવસે રજા આપવાની હતી એ દિવસે અમર રેખાને લેવા આવ્યો. બોલ્યો, લોહી પાણી કરતાં ઘટ્ટ છે. રેખા હસીને બોલી, જીવવા માટે સ્થાવર કે જંગમ મિલકતની જરૂર નથી હોતી, જીવવા માટે પ્રેમની જરૂર હોય છે. છૂટા પડતી વખતે બંનેની આંખોમાં આંસુ હતા. અમરે કહ્યું, આજે ખરા અર્થમાં દિવાળી ઉજવાઈ કે જેમાં મનદુખ દૂર થઈ પ્રેમનું સામ્રાજ્ય સ્થપાયું. દિવાળીનો અર્થ સાર્થક થયો. કહેતા રેખા તથા અમરે વિદાય લીધી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.